સિલસિલો યથાવત રહ્યો છે. નવસારીના બારડોલી રોડ પરથી નવસારી એલસીબી પોલીસે ગાયનું નકલી ઘી બનાવતી ફેક્ટરી ઝડપી પાડી. ચૌદ લાખ ચોરાણું હજારનું નકલી ઘી સીઝ કરી તપાસને વેગ આપ્યો છે.
નવસારી જિલ્લામાં ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગની કામગીરી નવસારી એલસીબી પોલીસે કરી છે. એલસીબી ટીમને બાતમી મળી હતી કે નવસારીના બારડોલી રોડ પર ઓણચી ગામની સીમમાં સ્થિત શિવ ફૂડ પ્રોડક્ટ ફેક્ટરીમાં ગાયનું નકલી ઘી બનાવે છે, જેના આધારે પોલીસની ટીમે શિવ ફૂડ પ્રોડક્ટ ફેક્ટરીમાં છાપો માર્યો હતો, જ્યાં પોલીસને નકલી ઘી બનાવવા માટેના આધુનિક સાધનો સાથે જ પામોલિન તેલ સહિતનું રો મટીરીયલ મળી આવ્યું હતું. જ્યારે અલગ અલગ ડબ્બાઓમાં સુખવંત બ્રાન્ડ નામની ભરેલી ત્રણ હજાર એકસો તેત્રીસ પોઈન્ટ અઠ્ઠાણું કિલો નકલી ઘીના પેકેટ પણ મળી આવ્યા હતા. પોલીસે ઘટના સ્થળે નવસારી ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગના અધિકારીઓને બોલાવી રો મટીરીયલ અને નકલી ઘીના સેમ્પલ લેવડાવ્યા હતા, જેને ગાંધીનગર સ્થિત લેબોરેટરીમાં મોકલવામાં આવ્યા છે, જેનો report આવ્યા બાદ ફૂડ એન્ડ ડ્રગ વિભાગ અને પોલીસ આગળની કાર્યવાહી કરશે. જ્યારે પોલીસે ફેક્ટરી સંચાલકો વિકી ચોખાવાલા અને લવ ચોખાવાલાને ફેક્ટરીના જરૂરી દસ્તાવેજો સાથે ઘી સંબંધે ખુલાસો માંગતી નોટિસ પાઠવી છે. પોલીસે ઘટના સ્થળેથી ચૌદ પોઈન્ટ ચોરાણું લાખ રૂપિયાના નકલી ઘી તેમજ રો મટીરીયલ અને અન્ય સાધનો મળી કુલ પચીસ પોઈન્ટ બાર લાખનો મુદ્દામાલ સીઝ કર્યો છે.
આજરોજ ઓણસી ગામની સીમમાં આવેલ દંડેશ્વર પાટિયા પાસે નવસારી બારડોલી રોડ પર આવેલ શિવ ફૂડ પ્રોડક્ટમાં નવસારી જિલ્લાના એલસીબીના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી વિજય જાડેજા તેમજ P S I Shri R S Gohil, Y G Gadhvi, S V Ahir તેમજ સ્ટાફના માણસોને બાતમી મળેલ કે જે આ શિવ ફૂડ પ્રોડક્ટ છે એમાં નકલી ઘી બનાવવાનું કામકાજ ચાલી રહ્યું છે. જેના આધારે નવસારી એલસીબીની ટીમે ત્યાં દરોડો પાડી જગ્યા ઉપરથી પામોલીન તેલ અને બીજા ક્રીમ અને બીજા અનેક ચીજ વસ્તુઓને કબજે કરેલ છે. જેમાં આ નકલી ઘી બનાવવાનું રીત એવી છે કે આ જે પામોલીન તેલ હોય છે એને ગરમ કરીને એમાં લો ક્વોલિટીનું ક્રીમ નાખીને તેમજ એસેન્સ નાખીને પ્રોસેસ કરીને ઘી અલગ અલગ ડબ્બામાં અને પાઉચોમાં ઘી બનાવીને પેક કરતા હોય છે.
ઉલ્લેખનીય છે કે ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગના report માં ઘી નકલી હોવાનું સાબિત થાય તો બંને ચોખાવાલા ભાઈઓ સામે પોલીસ દ્વારા ગુનો નોંધી આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવશે અને સીઝ કરેલા ઘીના જથ્થાનો નાશ કરાશે. જોકે હાલ પોલીસે બંને ભાઈઓ સામે જાણવા જોગ ફરિયાદ નોંધી તપાસને વેગ આપ્યો છે.